કહું હું કઉ લાવી વાર મારો રિપેર કરો એટલા એક બે કોમ થોડો અર્જન્ટ કોમ એટલે કીધું હા ફોન લગાવો ને આ લગાવો હેલો દીપો બોલું ભાઈ ભાઈ ઉશી પેલા વીસ હજાર આપો માં ભાઈ અને આપી દો યાર મારો વ્યવહાર તમને ખબર નહિ યાર ના હું આપી દઉં યાર એ હું લોકોના ભૂછ મારું તારો પૈસો ના ગાલું યાર ના ના તને પાછા આપી દઉં ટાઈમ સર બસ આ ભલે મેં સો મહિના કીધા સો દાવા હું તને હાલ દઉં હો આજ રાતે આપી જાઓમાં ભાઈ હા હું અરે તું કરાવર કરતો તો દીપો બોલું દીપો તાકાત હોય તો આવી જા આ નંબર એતો હું તો એકવાર ફોન લગાવી પછી હું એ મોબાઈલ જ નહી દઉં નંબર આપડા અલગ અલગ આવો

આ કરો પછી લોગઆઉટ કરી દેજો હા હા અમારો બેટો જબર કોમેડી રીલો બનાવા હો હો અ હું કહું ભાઈ મારે એક સ્નેપ મોકલવા દસ સ્નેપ નું લોગિન કરું માર ગર્લફ્રેન્ડ કહે કે તમે હું કરો મને સ્નેપ મોકલજો ને તે મોકલી દઉં ગર્લફ્રેન્ડ હો વા આ ત્યાં મોકલો હા તો મોકલું કૈસા લગા બેબી ભાઈ હું કહું એક વિડિયો કોલ કરી દઉં માં ગર્લફ્રેન્ડ કે માં તમને જોવા રૂબરૂ તમે યાર જબર મળો બધું પૂછી પૂછીને ને કરો પૂછું પામ ભાઈ મોબાઈલ ના માલિક તમે છો એટલે માં પૂછું પડા મન ગમ્યું હા આ કરો વાંધો નહીં હા દુકાનમાં બેહઉ મસ્ત એસીની હવા ખાવ હા આપડી દુકાન અલ્યા મારી જ એક તમારી તમારી ના આતો ભલા કારીગર આપડી દુકાનમાં કામ કરવા વાળો એની અંદર આવી તો 15 દુકાન આપે આપી દઈએ દીધા ભાઈ તારી વા લઈ લેજે જા દુકાન આ દુકાન હું યાર તું ખાલી ઘેરાય પછી તને ખબર પડશે શું શું છે આપણા જોડે હો ઓકે અરે હેટરી જ નહીં હા ખબર નહીં બેટરી ખબર હા તો બેટરી વખત ચાલુ થાય ના થાય સૂર્યપ્રકાશથી થતો હોય તો અરે સૂર્યપ્રકાશ મોબાઈલ ચાલુ ન થાય

તમાર જોડે આવીએ તો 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 તમે તમે આ આ રિપેરિંગ કરો કરો મોબાઈલ ઇમનમ ના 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 પાછા આલું ને હું કીધું કીધું મારો ફોન એ તાર જો ઉપયોગ કર લો મારા રોજ તમારાીલ્સો જોવા જુઓ આ બે ત્રણ ફોન કરવા તા બે બી તો મારું ફોન થઈ હવે વધુ નઈ ના થાય તો તમારા મો કે તો તાર તમારું એ કોમ થઈ જાય મારું એ કોમ થઈ જાય હું તો આ સિસ્ટમ વાપરું છું હવે હવે જો બીજી દુકાનમાં આવોમાં મારું કોમ થી તાર નવરા આતા ન્યા આ એ બે યે ચડાય ઓર કોઈ નહી યાર કોમ કર્યું કે તમારું એ બાકી તમે એને ફોન આલો ને મારું કામ થઈ ગયો હવે હું ઓ બીજી દુકાનમાં ઈ ભઈના આલે નીચે પૈસા રિન્સો જોઈ લીયો ને બે બિન ફોન કરલો ને બીજા બે ત્રણ ફોન માં પૈસા ઉશીના લેવાના હે ગળો બધું કોમ થઈ જાય આ એક નેરું કામ રહી ગયું ઓમ કોમ તો અજીકા હો 有人。<laughs>